નમસ્કાર, S live web channel news બુલેટિનમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. પાંચ રાજ્યોની વિધાનસભા ચૂંટણી માટે ટીમ અણ્ણાએ રણનીતિ ઘડી. ડોક્ટર સૈયદના સાહેબના પુત્ર જન્નત નશીન, વોરા સમાજમાં શોક. ગેપીલના માલિક મુખ્યમંત્રીના માનીતા ઉદ્યોગપતિ છે, મોઢવાડિયાનો આક્ષેપ. સુરતના મેયરે સ્વામી વિવેકાનંદના જન્મદિને પગેથી હાર ઉચકતા વિવાદ. ગુજરાતમાં ઠંડીનું જોર વધશે પણ તિબેટીયન બજારો ખાલી. જોઈએ સમાચાર વિગતવાર. પાંચ રાજ્યોની વિધાનસભાની ચૂંટણી માટે લોકોની સરકાર સામે જાગૃત કરવા ટીમ અણ્ણા દ્વારા રણનીતિ ઘડવામાં આવી છે, જેની શરૂઆત ઉત્તરાખંડથી થશે. ઉત્તરાખંડમાં એકવીસ, બાવીસ અને ત્રેવીસ જાન્યુઆરી તથા સત્યાવીસ અને અઠ્યાવીસમીના રોજ અભિયાન ચલાવાશે, જ્યારે પચીસમી જાન્યુઆરીના રોજ પંજાબ તથા છવ્વીસમી દિલ્હીમાં અણ્ણા હજારે અભિયાનમાં જોડાશે, જ્યારે ઉત્તર પ્રદેશમાં ફેબ્રુઆરીમાં ટીમ અણ્ણા જાગૃતિ કાર્યક્રમ યોજશે. પાંચેય રાજ્યોમાં અણ્ણા હજારે સાથે કિરણ બેદી, અરવિંદ કેજરીવાલ, મનીષ સિસોદિયા સહિતના ટીમ અણ્ણાના સભ્યો જોડાશે. દાઉદી વોરા સમાજના વડા ધર્મગુરુ ડોક્ટર સૈયદના સાહેબના શાહજાદા હુજેફાભાઈ સાહેબ જન્નત નશીન થતા દાઉદી વોરા સમાજમાં ઘેરો શોક વ્યાપી ગયો છે. સરસપુરમાં દાઉદી વોરા સમાજના રોજા ખાતે વોરા સમાજના અનેક અનુયાયીઓ ભાવાંજલિ અર્પણ કરવા પહોંચ્યા હતા. મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી, અહેમદ પટેલ, કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અર્જુન મોઢવાડિયા, શક્તિસિંહ ગોહિલ, શંકરસિંહ વાઘેલા, મ્યુનિસિપલ કમિશનર ગુરુપ્રસાદ મહાપાત્રા અને મેયર અસિત વોરા સહિતના અગ્રણીઓએ શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે.
मेरे पास जो इन्फॉर्मेशन है उसके मुताबिक अहमदाबाद की जो वोरा कम्युनिटी है उनके कोई धर्मगुरु आए हुए थे और उनको देखने के लिए या वहाँ जो भी आ, उनका फंक्शन चल रहा था उसमें कई बड़े बहुत बड़ी तादाद में आ, उनके दर्शनार्थी आए हुए थे। तो कई लोग टेरेस पर भी गए हुए थे, बड़ी ऊंची मंजिल पर। तो टेरेस के जो पैरापेट होती है उसके ऊपर प्रेशर आने से सब लोग एक साथ नीचे गिरे और जो नीचे भी खड़े थे उनके ऊपर ये सब लोग गिरे। तो इसकी वजह से करीब इक्कीस लोग यहाँ हॉस्पिटल में दाखिल हुए। उसमें से ग्यारह को इमरजेंसी वार्ड में दाखिल किया था, उसमें से एक एक्सपायर हो गया और तीन को हेड इंजरी थोड़ी सीरियस थी, उनको न्यूरोसर्जरी विभाग यहाँ नहीं होने के हिसाब से दूसरी बड़ी हॉस्पिटल में, वी एस हॉस्पिटल में ट्रांसफ़र किया है।
શાહજાદા હુજેફભાઈ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય ધાર્મિક અને સેવાકીય ટ્રસ્ટ દ્વારા સામાજિક શિક્ષણ, આરોગ્ય અંગે વિવિધ કામગીરી સંભાળતા હતા. જંતુનાશક દવા બનાવતી ફેક્ટરીઓ સહિતના અત્યંત ઝેરી કચરાને પ્રોસેસ કરવાના નામે પ્લાન્ટ સ્થાપનાર તથા ઝેરી કચરો પ્રોસેસ કરવાની બદલે સીધું જીઆઈડીસીની પાઇપલાઇન મારફતે ખાડીમાં પધરાવનાર ગેપીલના માલિક ગિરીશ લુથરા મુખ્યમંત્રીના માનીતા ઉદ્યોગપતિ તથા મુખ્યમંત્રીના ચીનની મુલાકાતમાં સાથે જોડાનાર અને પુરસ્કર્તા હોવાના પુરાવા સહિતના સણસણતો આક્ષેપ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અર્જુન મોઢવાડિયાએ કર્યો છે.
જે જંતુનાશક દવાઓ અને અમુક પ્રકારની કેમિકલ ફેક્ટરીઓ છે, એને ઝેરી જે કચરો એ પ્રોડક્શન કર્યા પછી વધતો હોય, એને પ્રોસેસ કરવા માટે આ ગિરીશ લુથરા નામના એક મુખ્યમંત્રીના માનીતા ઉદ્યોગપતિએ, ગિરીશ લુથરા, એણે Gujarat Environment and Protection Infrastructure Limited એ ગેપિલની સામે છેલ્લા ત્રણ વર્ષમાં બસો પચાસ જેટલી ફરિયાદો થઈ અને ફરિયાદો એ પ્રકારની હતી કે ગેપિલમાં જે કચરો આવે, કેમિકલ ઝેરી કચરો, એ એને ઇન્સિનરેટરમાં બાળી નાખવાનો હોય છે અને કંઈ થોડું ઘણું પાણી એમાંથી વહેતું હોય તો એને પ્રોસેસ કર્યા પછી એને છોડવાનું હોય છે.
અર્જુન મોઢવાડિયાએ જણાવ્યું હતું કે ગેપીલના માલિક અને મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીના માનીતા ઉદ્યોગપતિ છે. આ ગિરીશ લુથરાએ મુખ્યમંત્રીના તાજેતરના ચાઇના ડેલિગેશનના મુખ્યમંત્રીની સાથે રહ્યા હતા. તેમજ આ ડેલિગેશન માટે જે પ્લેન ચાર્ટર કરાયું હતું તે પ્લેનનું અંશતઃ ભાડું ગિરીશ લુથરાએ ચૂકવ્યું હતું. સ્વામી વિવેકાનંદની જન્મજયંતિ પ્રસંગે સુરતમાં એક શરમજનક ઘટના સામે આવી. સ્વામી વિવેકાનંદના જીવનમાંથી પ્રેરણા લેવાના બણગા ફૂંકતા રાજકારણીઓ અને અધિકારીઓની માનસિકતા જાહેરમાં છતી થાય ત્યારે એમ લાગે કે ઉચ્ચ હોદ્દે બિરાજતા આ મહાનુભાવોને શ્રદ્ધાસુમન અને પુષ્પાંજલિ કઈ રીતે અર્પણ કરવામાં આવે છે તે બાબતનું ભાન નથી. સુરતના મેયરે પણ સ્વામી વિવેકાનંદની જન્મજયંતિ પ્રસંગે પોતાની માનસિકતા છતી કરી. શહેરના પ્રથમ નાગરિક કહેવાતા મેયરે પોતાનો નાગરિક ધર્મ જ ખોઈ બેઠા. સ્વામી વિવેકાનંદની પ્રતિમાને પુષ્પહાર અર્પણ કરવા જતા હાર નીચે પડી ગયો અને સુરતના આ મેયરે હારને પગથી ઉચક્યો અને આ ઘટનાએ ભારે વિવાદ સર્જ્યો.
કોંગ્રેસે આ ઘટના બાદ પ્રતિમાને ધોઈ હતી. બાદમાં મેયરે ખુલાસો કરતા જણાવ્યું કે પ્રતિમાને પગ અડાડ્યો જ નથી, હાર પડી ગયો હતો તેને પગથી ઉચક્યો હતો, કારણ કે નીચે વળીને હાર લેવામાં અકસ્માત સર્જાય તેમ હતું. જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશમાં હિમપાતને કારણે ગુજરાતમાં ફરી કડકડતી ઠંડીનું મોજું ફરી વળ્યું છે અને હજી પણ આગામી દિવસોમાં ઠંડી વધવાની શક્યતા છે. જો કે અગાઉ પણ ઠંડી વધુ રહેવાને કારણે આ વખતે ટિબેટિયન બજારમાં લોકોએ શાલ, સ્વેટર, મફલર, સ્કાર્ફ સહિતની વિવિધ વસ્તુઓની ખરીદી મોટા પાયે કરી હતી.
એમની લગભગ ત્રણસો ને એક જેટલી એ દુકાનો છે ડિફરન્ટ. કોઈ હિમાચલ પ્રદેશમાંથી આવ્યા છે, કોઈ બીરમાં, હિમાચલમાં બીર છે ત્યાંથી આવ્યા છે, કોઈ મુંગીરમાં કર્ણાટકમાંથી એમની વસાહત છે ત્યાંથી આવ્યા છે. એમ અલગ અલગ જગ્યાએમાંથી એમની રેફ્યુજી કોલોનીમાંથી આ લોકો આવે છે. બે મહિના માંડ માંડે ધંધો કરે છે. બહુ સંતોષી, ઘણા જ પ્રમાણિક અને અતિ નમ્ર લોકો, બૌદ્ધ ધર્મ પાળનાર લોકો. હું પોતે બૌદ્ધ ધર્મ પાળનાર હોવાથી એમને મદદ કરું છું અને આ રીતે એ લોકો એની આજીવિકા ચલાવે છે. અને એ લોકો ગુજરાતના લોકોને બહુ વખાણે છે કે છે અમે હિન્દુસ્તાનમાં બધા જ ફર્યા છીએ તો ગુજરાત જેવો સહકાર અને પ્રેમ અને જે જોઈએ ક્યાંય અમને મળ્યું નથી.
સામે તિબેટનોને પણ સારી એવી આવક મળી રહેતા હવે તિબેટિયન બજાર સમેટાઈ ગયું. માત્ર ચાર પાંચ સ્ટોલ વેચાણ માટે ખુલ્લા છે. ફરી ઠંડીનું જોર વધતા ગરમ કપડાની ખરીદી શરૂ થઈ છે, પણ તિબેટિયન બજારમાં સ્ટોલ ન હોવાને કારણે લોકોને અન્ય જગ્યાએથી ખરીદી કરવી પડે છે.